દાહોદના બોગસ બિનખેતી પ્રકરણમાં કલેક્ટરની સીધી સૂચના હેઠળ વહીવટીતંત્ર દ્વારા હકીકતલક્ષી અહેવાલ મેળવવા રીસર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે કામગીરી પૂર્ણ થયા બાદ જાહેર કરાયેલા શંકાસ્પદ સર્વે નંબરોમાં અત્યારની સ્થિતિએ સ્થળ પર શું છે તે અંગેનો હકીકતલક્ષી અહેવાલ ગાંધીનગર ખાતે રવાના કરવામાં આવ્યું છે. બીજી તરફ શંકાસ્પદ સર્વે નંબરોમાં પોલીસ દ્વારા નોંધવામાં આવેલી ફરિયાદોમાં તપાસના અંતે કોર્ટમાં આજરોજ ચાર્જશીટ પણ રજૂ કરી દેવામાં આવી છે. દરમિયાન વહીવટી તંત્રની ટીમો દ્વારા તપાસ બાદ જાહેર કરાયેલા બસો પંદર શંકાસ્પદ સર્વે નંબરોમાંથી અગિયાર સર્વે નંબરો સાચા તરીકે સામે આવ્યા છે, જે બાદ દાહોદ એસડીએમએ અગિયાર સર્વે નંબરોની યાદી સાથેનો પત્ર જિલ્લા સબ રજિસ્ટ્રારને મોકલ્યો છે. જાહેર કરાયેલા આ સર્વે નંબરોમાં દસ્તાવેજો ઉપરનો પ્રતિબંધ હટાવી દેવા માટે સૂચના આપવામાં આવી છે. સાચા તરીકે જાહેર કરાયેલા આ અગિયાર સર્વે સર્વે નંબરોની યાદીમાં છાપરીનો રેવન્યુ સર્વે નંબર એકવીસ, લીલરનો રેવન્યુ સર્વે નંબર પંદર ઓબ્લિક ચૌદ, ચંદવાડાનો રેવન્યુ સર્વે નંબર ત્રણસો એક્યાસી ઓબ્લિક બે, સાકરદાનો રેવન્યુ સર્વે નંબર સોળ ઓબ્લિક અ ઓબ્લિક બે, દાહોદ કસ્બાનો પાંચસો નવ ઓબ્લિક પૈકી બે, દાહોદ કસ્બાનો ત્રણસો તોતેર ઓબ્લિક એક ઓબ્લિક પૈકી એક્યાસી તેત્રીસ ક, દાહોદ કસ્બાનો ત્રણસો તોતેર ઓબ્લિક એક પૈકી એક્યાસી તેત્રીસ અ, દાહોદ કસ્બાનો રળિયાતીનો ત્રણસો અઠ્યાસી પૈકી એક પૈકી એક, ઉકરડીનો સત્તાવન પૈકી એક, દાહોદ કસ્બાનો સર્વે નંબર પંચાવન તેમજ દાહોદ કસ્બાનો સર્વે નંબર સાઠ બી, આ અગિયાર જેટલા સર્વે નંબરો હવે શંકાસ્પદ સર્વે નંબરોની યાદીમાંથી કાઢી દેવામાં આવ્યા છે. જેના પગલે હવે આ મિલકત ધારકો આ સર્વે નંબરોમાં દસ્તાવેજો કરી શકશે, જેમાં દસ્તાવેજ વેળાએ બિનખેતીના હુકમની પ્રમાણિત નકલ મેળવી દસ્તાવેજો ઉતારવા માટે હવે નિર્દેશ કરવામાં આવે.
આ સર્વે નંબરો પૈકી છાપરી ગામનો સર્વે નંબર એકવીસ, લીલર ગામનો પંદર ઓબ્લિક ચૌદ, ચંદવાડા ગામનો ત્રણસો એક્યાસી ઓબ્લિક બે, સાકરદા ગામનો સોળ ઓબ્લિક અ ઓબ્લિક બે, દાહોદ કસ્બાના કુલ પાંચ સર્વે નંબર છે, જે પૈકી પાંચસો નવ પૈકી બે, ત્રણસો તોતેર ઓબ્લિક એક પૈકી આઠ હજાર એકસો તેત્રીસ ઓબ્લિક ક, ત્રણસો તોતેર ઓબ્લિક એક પૈકી આઠ હજાર ત્રણસો આઠ હજાર એકસો તેત્રીસ ઓબ્લિક અ, ત્રણસો અઠ્યાસી પૈકી એક પૈકી એક, દાહોદ કસ્બાનો પંચાવન અ અને સાહીઠ બ, તેમજ ઉકરડી ગામનો સત્તાવન પૈકી એક નંબર છે. આમ કુલ અગિયાર સર્વે નંબર હાલ સબ રજિસ્ટ્રાર કક્ષાએથી દસ્તાવેજ કરવા માટે સૂચના આપવામાં આવેલી છે.
અત્રે ઉલ્લેખનીય છે કે દાહોદના બોગસ NA પ્રકરણમાં જે તે સમયે બસો પંદર જેટલા શંકાસ્પદ સર્વે નંબરોની યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં જે તે સમયે બિનખેતીના હુકમોની પ્રમાણિત નકલ ન મળતા આ સર્વે નંબરો શંકાસ્પદ સર્વે નંબરો તરીકે જાહેર થયા હતા. પરંતુ કલેક્ટરની અધ્યક્ષતામાં એસડીએમના વડપણ હેઠળ નિયુક્ત કરાયેલી એસઆઈટીની ટીમ દ્વારા ઝીણવટભરી તપાસના અંતે ઉપરોક્ત જાહેર કરાયેલા અગિયાર સર્વે નંબરો સાચા તરીકે જાહેર થયા હતા. જોકે હવે પોલીસ દ્વારા શંકાસ્પદ સર્વે નંબરોમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે. રીસર્વે બાદ શંકાસ્પદ સર્વે નંબરોની હકીકતલક્ષી અહેવાલ સરકારમાં મોકલી દેવામાં આવ્યો છે. હવે સરકારમાંથી પ્રીમિયમ પ્રીમિયમ અંગે શું પોલિસી નક્કી થાય છે તે હવે આવનાર સમય જ બતાવશે. વિડીયોને લઈને તમે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને પોલીસ દ્વારા જે ચાર્જશીટ શું નક્કી કરવામાં આવી છે તે અંગેનો અહેવાલ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.